આ તો મેચમાં સટ્ટો રમજ્યું.
સટ્ટો રમવા ચાલુ કરો, આપણે રમી છે સટ્ટો આજે મેચનો.
હરિયું જોઈએ, આ તો યાર ફાઇનલ છે.
આજ તો ઇન્ડિયા જીતવાનું છે, આજ તો ઇન્ડિયા મેચ જીતવાનું છે સો ટકા.
એવો
હા, જીતવાનું જ છે આજ તો.
મારે સટ્ટો આપડા કેવડો જે જોવું જ છે.
આ તો કેવડાજી પણ
સટ્ટો રમી લઈએ કેવડા જેવો હું
કેવડાજી સટ્ટો રમ્યા આવે આપણા. કેવડાજી,
શું જેવું જુઓ મેચ જોવા.
હા, તાણી
શું કરો છો?
સટ્ટો રમવો આજ ફાઇનલ છે.
ફાઇનલ છે ને
રાખી લઈએ સટ્ટો આપણે.
તે આવી જાઓ.
બોલો, ઇન્ડિયાના ખેલાડી અમારા
ભાઈ કેવડાજી, હાર્દિક પંડ્યા મારો જ છે ખેલાડી.
કઈ તાળો થઈ ગયો?
એ ખેલાડી મારો સટ્ટો, એના પર રમવું આપણે હેડો.
તે આવી જાઓ, રમવું હોય તો
ચલો આવી તો ચલો, પચાસ પચાસ હજારની સટ્ટો
સરસ.
અય્યર પર આપણે રાખીએ પચાસ.
આપણે આપણે પચાસ હજાર સટ્ટો લગાવીએ.
તો પાછા મેલવા પડશે મારા.
આ બેલ્જિયમ પચાસ હજાર અને ઇન્ડિયા મેચ જીતા જ છે સો ટકા.
આઈ તો જોવા તો આવી જાઓ પેલા.
હા હેડો,
હા બધા
ટાવર જતું રહે.
વગી વગી કરો, વગી કરો.
હોકી રાખો કે યાર.
ભોય બે ભોય.
નેટ પકડાતું નહીં યાર તમારે મોબાઈલમાં.
હા, હોટસ્પોટ કરી છે
હું હોટસ્પોટ કર્યું યાર.
જોવા માટે, હોટસ્પોટ કરી બે
ચાલ કરો, ચાલ કરો, મારે જોવું.
નેટ આવી છે પછી માં આવી ગઈ.
આ હાર્દિક પંડ્યા રમવાનું વગર કીધે આજ.
નેટ તો જીતાડશે અય્યર. હા, નો બોલ પડ્યો. બાવી આવી જાય યાર છે.
ચલો મેચ જોવા બે હો. આહો, આ તો હાર્દિક પંડ્યા રમવાનું છે વગર કીધે જીતવાનો છે મેચ આપણા આજ.
નેટ આવતું નહીં બરોબર. પચાસની શરત આપણે પાછી જ જવાની.
પચાસ હજાર શરત બાજી દો ને મારે સો ટકા આજ.
હારું, તાર જોજે, તાર
આ જોવા તારે હાર્દિક પંડ્યા રમત કેજો આજ.
ટાવર છોડ દે છે.
હું ટાવર છોડ દે યાર ભલા આદમી તમારે.
આમાં નેટ પટી ગયું ને તો આનું હોટસ્પોટ કાઢ્યું,
જો હાર્દિક પંડ્યા ધક્કો મારો તો
નેટ જ પટી ગયું છે.
શું સગો મારા આ ટકેલું ફરે છે.
અલ્યા ભલા આદમી વગી કરો કે જોઈએ
ચાર ઓવર બાકી છે.
ચાર બાજી છે
તાણે
એક બી રન.
એકવી મારવાના સો ટકા ઇન્ડિયા મેચ જીતી જવાનું આજ.
પચાસ તૈયાર રાખજો.
હા, પચાસ તૈયાર રાખ્યો. હેડો
તમારે તો બધા હારી જ જવાના આજ.
બસો એકત્રીસ રન થયા છે.
આટલી બધી પબ્લિક જોવા આવી છે.
કેટલી પબ્લિક જોવા આવી જોજો.
તાણે
આમાં આજે પણ જોવા આવી છે પબ્લિક.
હમણાં ટેટા પૂરશી તાર.
અમે ટેટા ફૂટશે હમણાં જો.
જીતતી તો ફૂટશી ને કે હાર્યા તો જ્યાં.
બાપા જીતે તો પચા હાલવા પડશે પાછા.
હા, જીતો હું જ જીતો તો પચાસ તો તમારા પડે પાછા.
સારું તાર.
હા, જો તાર કોણ જીતે છે?
અમારા પચાસ પાકા જ છે. છેડા આવી છે.
નેટ જ પટી જાય છે.
હું થાય પેલા દબાવ કે દબાવ ચોપ દબાવ કે રગી.
અમો ચોક દબાય ના આવે.
આમાં પચાસ લેવાના છે, તમે દબાવ કે ચોપ દબાવ.
એ તો વાર થઈ ગઈ, તો જીતતો તો વાર થઈ જાય ઘણી.
તાને જીતશો હાલ જીતી જાવ અમે જો હાલ જ જીતે.
હવે પાંચ મિનિટ થાય.
કેટલી મિનિટ થાય હમણાં?
એ કેટલી પબ્લિક છે જોવા આવી છે.
પબ્લિક જોવા આવ્યા તમે જો હવે જોવાની હે,
પચાસ ના આલું તો બે મોબાઈલ લઈ લેવું.
તાની તાર મોબાઈલ નહીં રાખતા
અમે જોવા આવી તાર. અમે મોબાઈલ એક અમે જોવા તમામ આવ્યા છીએ, અમે સટોરમાં તમારા બહાર આવ્યા છીએ.
એવું છે?
મોબાઈલ તમારા બહાર થઈ તો
પચાસ હજાર લઈ આલું, બે મોબાઈલ જપ્ત કરી લેવું આપડે.
હા મોબાઈલ મોબાઈલ લઈ લેવા આપણે બે બે.
હા તો હવે કોઈ હાલતા તો છે પાછા તું નહીં જીતો તો.
હા, અમે આલશું પેલા મેં તો જોતા હતા પેલા.
સારું ટાવર જ છોડ દે છે.
ખરા નેચા મેલો કે
હા લ્યો.
થોડા તમે કે મોબાઈલ યાર તમે બધા અમારે જો અમારે જોવા નહીં.
ના નેચા માંથી ઉપડી તું
આ રાખી ને તમે કે ઉપર મેં
ઓ વધારે ઓ વધારે
લેજો.
તાણે
પણ હાથ દુખી યાર.
કોના દુખાય? જોવા બેઠા છીએ, કોઈ બેઠા છીએ.
પટી જવા આવ્યું છે.
હવે વધારે સ્કોર નહીં, હવે થોડા રન છે હવે.
આ ટેટો ને બેટો જબ્બર દોરાયા છે.
જો સીધા દોરાતો તો ખરો.
એ તો બે હજાર પચીસ છે.
હા, સક્કો મારો, સક્કો મારો, સક્કો મારો, સક્કો મારો.
આ જો
નહીં નહીં,
રોકાઈ ગયો.
તારું મારો
એક રન જ આવ્યો તો સગ્ગો માર્યો છે.
સક્કો તો માર્યો, તારું મારતો
ના, એક રન જ આવ્યો.
એક રન આવ્યો એમ.
ખેલાડીઓ ખતરનાક છે ભાઈ.
અમારે ખેલાડી ખતરનાક હતા ને.
આ તો ફિલ્ડિંગ વાળા પડે તો છે.
તમારે ફિલ્ડિંગ પણ અમારે જો સક્કા મારા જો અમારે
અત્યારે ચો ફિલ્ડિંગ કરે છે, દડો આવતો ને આવતો પકડી લીધો.
અમારે જો તમારે જો
સારું તાર હમણાં કેચ પકડી લે તું ખાલી.
હમણાં આ ટેટા ફોડવા માર તમે હાલ હમણાં હાલત.
લાયા છો?
હું મને ટેટા લઈને આવ્યો છું.
લેતા જો, બતાવજો.
અમારે તમારે જીતવા દે તાન. આ સક્કો મારો છો,
નહીં, એ તો પોરનું છે.
સક્કો મારો
એ તો આગળનું બતાવતું તું.
આગળ બતાવે છે.
ઓહો, અને એટલે કાઢ્યું તો એ તો
જઈ ગયો.
આઉટ થયો લે.
નેટ છોડ દે, ટાવર જ નહીં પકડાતું.
હાર્દિક પાંડ્યા જ્યાં ભાઈ આવતા હતો તાણે આ જો.
આઉટ થયો. ઊંચું ઉલરી જાય, ઊંચી હતી.
આ પચાસ હોય ને.
ના, પતા નહીં થાય. મેં તો જીતી જવાના આપણે.
એવું.
ઓ, મેં તો જીતી જાઉં.
સર, ખેલાડી કેચ પકડી લીધો ને?
ઓ પકા, મેચ જીતાય મારે.
આ વચ્ચે ટપ્પો ન હોય ને મો.
મેચ તમે જીતી જવાના સો ટકા મેની.
એ જોવે, હા, પકડે ને કેચ.
ઓ, કેચ પકડ્યો, પણ મેચ તમે જીતવા જ છીએ મેં.
હા, ખબર પડે.
આ જો.
જોજે, આવડો મોટા થઈ ગયા.
આમાં આમાં લાલ ચોર થઈ ગયા બધા જો.
હા, કોહલી ને
આવડો મોટા થઈ ગયા તમારે તો.
તમારે જો કાળા મેચ થઈ ગયા મોઢા જો, કૂદી તે કૂદતા બંધ થઈ ગયા જો. અમારે સગ્ગા ચોગ્ગા મારા મંડ્યા જો પેલા.
કેચ પકડે એમાં આવડું મોટું થઈ ગયું.
એ તમે જોવા હમણાં હાલો કોણ જોવા તમે.
ઉતાવળ કરી દઈ થોડા બદલે.
એ તો ઉતાર અગિયાર અગિયાર રન કરવાના હતા, બધા કરવાના અમારે.
ટાવર છોડ દેજા. ઓ, ટાવર ના ખાવું પડશે.
ટાવર ટાવર તો લાવશું તે આપણે હવે. ઓય.
ચોકી તોડી લાવી નાખું.
ઓય, આપણે ચાલો જો તારે જે હોય જોઈએ. ઓ, હાલ મેચ જીતવા પચાસ હજાર લેવાના, માર લેવાના હાલ.
મારે લેવાના છે.
અમે હાલ જો, અમે કોણ જીતાય જો તમે.
હાલવા પડશે બા.
હાલ તમે લઈ લેવાના પચાસ હજાર, હાલ જ લેવાના મેં હાલ તાપાની.
બોલર આવ્યો.
કોણ આવ્યું?
નરેન્દ્ર જાડેજા રમવા.
હા, જાડેજા આવ્યો ને.
હવે.
જીતી જીતી જીતા છે મેં સો ટકા.
ટાવર છોડ દે યાર, ટાવર લેતા હો.
આ જીતી જાવ પછી આવી ગયા કુ.
ઓવા, આ તો બધો ટેટા લાવ્યો, ટેટા લાવ્યો, આટલા ટેટા લાવ્યો ઉડાવા માટે, આ ફોડવા માટે.
જોજો તો ફૂટતા નહીં કે? ફૂટતા જ નહીં તો હાલથી.
હમણાં મેચ જીત્યો તો ટેટા ફોડવા ચાલુ કરવા મારે તો.
આ ઇન્ડિયા જીતી ગયા ભાઈ, મજા આવી ગઈ.
આ જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા. પચાસ હજાર લાવો એટલે બે હજાર પચાસ હજાર લાવો, પચાસ હજાર
વર્લ્ડ કપ હાથમાં આવી ગયો. પચાસ હજાર હાલવાનું કરો,
લાવ પચાસ હજાર.
લાવો,
પચાસ હાલવાનું કરો.
હેડો
જીતા પચાસ લાવો, પચાસ લાવો. જીતી ગયા, મેં જીતી ગયા.
એવું ના ચાલે.
હેડો હેડો.
ઇન્ડિયા મેં જીતી ગયો, ઇન્ડિયા જીતી ગયો.
આ તો સટ્ટો હતો યાર.
આ ઢીક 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 ઢીક.
આ લવા યાર, આવું ના ચાલે.
મેં જીતી ગયો, ઇન્ડિયા જીતી ગયું.
ના, એ તો આયા તઈ થઈ.
મેં જીતી ગયું ભાઈ, લાવો પચાસ હજાર લાવો મારા.
એ ના ચાલે યાર.
હવે જીતી ગયા કેટલા પચાસ હજાર?
તે હું કરું? તે હું તો શરત મારી હતી.
આમ પાડી નથી યાર, આવું થોડું ચાલે.
તો પચાસ હજાર પણ તમે યાર.
તે તો મારા મોબાઈલમાં જોતા હતા.
એ મોબાઈલમાં જોઈએ, ગમે તે જોઈએ.
તે તો મારા મોબાઈલ જોયું, હું જોયું તે વિના જોવું જોયું તારે.
આ તે જોતા એનો ખર્ચો લાવો.
હા, ખર્ચો
એવો ખર્ચો ના હોય.
જોતો.
એમાં ખર્ચો ના હોય, લાવો પચાસ હજાર લાવજો ભાઈ તમે મારા કેવાય તમે
પચાસ ના લાખ કોઈના બે મોબાઈલ આપજો.
હેડો હેડો.
કેવાય પચાસ હજાર લાવો તમે, જીતી જાય મેચ લાવો.
હમણાં હા લેતી હું લેવા હેડતા.
પચાસ હજાર હાલવાન કરો યાર.
પચાસ હજાર લાવો ભાઈ, મેં જીતી ગયા મેચ.
તે ભાડું લાવો લાખ રૂપિયા.
અને લાગે ભારું હતું, ભારું હતું એ તમારો મોબાઈલ જોયું મેં, ભારું હતું છે વાત જોવાની.
ભાડું ના હોય, મોબાઈલમાં જોયું હોય એનું ભાડું.
આ એક જ જોવા જજે છે, ટિકિટ હોય તો.
ટિકિટ હોકરી બાદ તમારા મોબાઈલ પચાસ હજાર લે મારા.
ઉપર તો હક રહી.
હમણાં હાલ એક એટલે ગોડું કોઈ ના હમણાં હાલ.
મેં જીતી ગયા પચાસ
અરે બે મોબાઈલ
હેડો કા,
હજાર તમે આ દો.
લાય ભાઈ, મગજ મારી કર્યા વગર.
હેડો કા. હમણાં એક એક કદે મોઢું કઈ ના હોય.
અરે યાર, આ તો કરો.
કદી આગળ જોવા ના હતા, હમણાં એક એક કદે લોકો કઈ ના હોય.
અરે આ તો પાછા ભૈયા.